હાલો મિત્રો, નમસ્કાર. આજે થઈ છ નવેમ્બર બે હજાર પચીસ. પચીસ ઓક્ટોબરે માવઠું આપણે શરૂ થયું હતું અને એકત્રીસ ઓક્ટોબર સુધી હાલ્યું. આજે છ નવેમ્બર થઈ. આજે ધુમ્મસ જુઓ તમે, ગાઢ ધુમ્મસ છવાઈ ગયું. જોરદાર છે હો ધુમ્મસ પણ. જુઓ તમે, આજે આગળ કાંઈ દેખાતું જ નથી, ગાઢ ધુમ્મસ છવાણું, જોરદાર ધુમ્મસ છે. જુઓ આજે ઝૂમ કરીને બતાવું. જો કંઈ દેખાતું નથી આગળ. તમારે ધુમ્મસ છે કે નહીં કોમેન્ટ કરજો. હતા જવા ફરતું ધુમ્મસ થઈ ગયું, ગાઢ ધુમ્મસ છે આગળ. જુઓ તમે.